નમસ્કાર, તમે જોઈ રહ્યા છો Gujarat Pravasi News. હું છું આપનો વનરાજ રાવલ. જય જોહાર, જય આદિવાસી. ગુજરાતના ડેડિયાપાડા વિસ્તારમાંથી આજે એક મહત્વપૂર્ણ જનજાતીય સમાચાર. બામરોલી ગામ, તાલુકો શહેરા ખાતે જળ, જંગલ અને જમીન સાથે સાથે જનજાતીય સંસ્કૃતિના અખંડ રક્ષક, મહાન જનનાયક ભગવાન બિરસા મુંડાજીની 150મી જન્મજયંતિ નિમિત્તે જનજાતીય ગૌરવ દિવસનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું.
હોય, મુખ્યમંત્રીએ મીટિંગ કરવી હોય તો ગામના મુખી અને ત્યાંની ગ્રામ સભાની પરવાનગી લેવી પડે છે. કોઈ પણ કંપનીએ ત્યાં પોતાનો પ્રોજેક્ટ નાખવો હોય તો સૌપ્રથમ ત્યાંની વ્યક્તિ સંમતિ હોવી જોઈએ, ગ્રામ સભાની સંમતિ હોવી જોઈએ, પછી ત્યાં તે પોતાનું કામકાજ કરી શકે છે. ત્યારે સાથીઓ, આ અનુસૂચિ 6ની આટલી ત્યાં અસર છે અને તમામ આદિવાસીઓને ત્યાં બંધારણની કલમ 366, એની પેટા કલમ 25 અંતર્ગત સંસદના કાનૂનો પણ ત્યાં લાગુ નથી થતા. સંસદનો ઘડેલો કાયદો પણ સીધી લીટીમાં ત્યાં લાગુ નથી થતો. એટલા પાવરો ત્યાં આપ્યા છે. ત્યારે આજે ત્યાં અને એ કબીલાઓના મુખીઓ ઊભા થયા, મુખીઓ પછી સરદારો બન્યા અને એ રીતના આપણા લોકો પ્રકૃતિ સાથે રહેતા હતા. પોતાનું શાસન શાંતિથી પ્રકૃતિ સાથે રહીને સુખી સંપન્ન હતા. ધીરે ધીરે સભ્ય સંસ્કૃતિ, પોતાના સભ્ય સમાજની જે લોકો વાત કરે છે એ લોકોના આક્રમણો થયા અને આક્રમણ બધા જ લોકોએ આપણા દેશોમાં રાજ કર્યું. અંગ્રેજોએ 200 વર્ષ સુધી આપણા દેશને ગુલામ બનાવ્યો. એ ગુલામની જંજીરોમાંથી હોય, ગુરુ ગોવિંદજી હોય, તમામ લોકોએ આપણા વિસ્તારોમાં પણ ખૂબ લડ્યા. એમની બધાનો ધ્યેય હતો, એ બધાની માન, એ બધા એવું ઈચ્છા જેમ સિંહની જેમ જીવે, સ્વતંત્ર જીવે, એમના જળ, જંગલ, જમીન. અને 47માં આઝાદ થયો દેશ. આઝાદ થયો પછી અને લોકશાહી ઢબે જે નાગરિકોએ, સાથીઓ, આજે આખા દેશમાં ગરીબ, પીછડા, દલિત.